ના, મારવાવાળા કેટલા જણ હતા? કેટલા? છ જણ હતા. બાંધીને માર્યા છે? બાંધીને. આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માંગે છે? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ, અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે, અમારે કે 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થાય, આ કહી દીધું.
decision news ગુજરાતીમાં આપનું સ્વાગત છે. ગુજરાત જ નહીં, દેશભરના આદિવાસી વિસ્તારમાં બહારી લોકો, એજન્સીઓ મારી નાખવામાં આવ્યાની અનેક ઘટનાઓ પ્રકાશમાં આવે છે. આવી જ ઘટના નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકામાં આદિવાસી મ્યુઝિયમ બનાવતી એજન્સીના કર્મચારીઓ અને વર્કરો બે યુવાનોને ઢોરમાર મારી યુવકને મારી નાખ્યો, જ્યારે એક યુવક ગંભીર સ્થિતિ છે. આવી ઘટના ન બને એના માટે આદિવાસી સમાજે એક થઈ આરોપીઓને કડકમાં કડક સજા મળે એના માટે આગળ આવવું પડશે. અને આ ઘટના સ્થળ પર રાજકીય નેતા આવ્યા હતા. નર્મદા જિલ્લાના નાંદોદના ધારાસભ્ય ડૉક્ટર દર્શના દેશમુખે મુલાકાત લીધી હતી અને જે વ્યક્તિને ઢોરમાર મારવામાં આવ્યો છે જેમને મુલાકાત લીધી હતી. ત્યારબાદ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાએ પણ મુલાકાત કરી. ત્યારબાદ શું થયું આ સમગ્ર ઘટના, આવો જોઈએ વિડીયોમાં.
હા, શું થયેલું? એવું, એ લોકો બોલાવેલા? કેટલા જણ હતા? ના, મારવાવાળા કેટલા જણ હતા? કેટલા? છ જણ હતા. પછી શેના શેનાથી માર માર્યો છે? બાંધીને માર્યા છે? બાંધીને, કપડાં કઢાવીને. એવું. ક્યાં ક્યાં વાગેલું છે? આ હાથ આખો ફ્રેક્ચર છે. ઓહો. પુષ્કળ માર મારેલા છે. સળિયા અને દંડાથી, પાઇપોથી માર્યા છે.
લોખંડની પાઇપ.
લોખંડની પાઇપોથી. ને ગુપ્તાંગમાં બી માર્યા છે. એવું, ગુપ્તાંગમાં બી માર્યા છે. હા. બસ, બસ, બસ. કઈ નહીં, ચિંતા નહીં કરતો, હા. છે અમે તારી સાથે, હા કે?
એટલે તમે છે ને જે પણ આ પ્રોજેક્ટ જે વિભાગમાંથી આવતા હોય એના ઓથોરાઇઝ અધિકારી અને જે સંભાળતા હોય એના આરએનબી હોય તો એને આરએનબીના નોડલ અધિકારી ને એજન્સીના મેઇન વ્યક્તિ.
ડૉક્ટરે ડૉક્ટર જોડે ના, એમને છે.
આલતુ ફાલતુ સાથે કોઈ અમે વાત નહીં કરીશું. એ લોકો અહીંયા આવશે અને પરિવાર માટે એ લોકો માનવતાની રીતે શું કરવા માગે છે એ અમને વાત કરે, પછી અમે પંચક્યાસ પણ કરીશું, ડેડ બોડીનું પીએમ પણ કરીશું, પછી અમે અગ્નિ સંસ્કાર. આ કહી દીધું તમને, અઠવાડિયું બંધ થશે. આ વેકેશન વેકેશન જાય તેલ લેવા. તમારા સફારી પાર્ક ને ન્યુટ્રિશન પાર્ક ને સ્ટેચ્યુ ઓફ યુનિટી બધું બંધ થયા, આ કહી દીધું. અમે આમાં ન્યાય આપો બાકી.
જે મારો વાળા છે.
ધરપકડ એટલે હાલ પૂરતા જે એને
ના ના, એજન્સીને રણજીતભાઈ, એજન્સી તમે મને પહેલા કોપી બતાવો, અમે જોઈ લઈએ છીએ વ્યક્તિઓ કોણ છે, એમની સાથે વાત કરી લઈએ, કોણ એજન્સીને આ કોન્ટ્રાક્ટ આપ્યો છે, એનું નામ આમાં છે કે નથી, બરાબર?
એમાં એવું એજન્સીમાં બિલકુલ બિલકુલ બિલકુલ.
જે અધિકારી આમાં લાયઝનિંગ અધિકારી છે એનું નામ આમાં છે કે નથી, બરાબર છે ને? એટલે અમને તો અનુભવ છે. મારા ઘરે એક બનાવ નહોતો બન્યો, છતાં આમણે મારા પત્નીને, મારી બહેનોને, મારા બહેનોના જમાઈને 9 જણને ઉચકી લાવ્યા હતા. એટલે આવી રીતના આમાં બી બધા જ આવશે, એ પહેલા તમે લઈ લો, નહીં તો અહીંથી અમે છે ને કરવા નહીં દઈએ. હા, આ તમને કહી દીધું ને જેમ મોડું કરશો ને, હમણાં અમે બોલાવીએ છીએ બધાને, પછી એમ મોડું લોકો અહીંયા બહુ મોટા.
ના ના, બિલકુલ. એ તો ચૈતરભાઈ, હું તમને એક સત્ય વાત કરું, તમે જો 302 જેવી મેટર હોય,
ના ના, એ બધું અમારે નથી સમજવાનું ભાઈ. કાયદા ગૂંચમાં છે ને અમે બધું.
કાયદાની બહાર તો હું ન જઈ શકું ને.
પણ આને બોલાવી લો તમે.
હા, એ બરાબર.
હા, તપાસ અધિકારીમાં તમે છો.
ના, મારી ડીવાયએસપી સાહેબ
ના, એ છે એમાં એટ્રોસિટી એક્ટ લાગશે એટલે ડીવાયએસપી સાહેબ છે તપાસ, શર્મા સાહેબ.
હા, ચૌધરી સાહેબે બોલાવી લો. હા, એમને બોલાવી લો, એમને કહું ઓથોરાઇટી બોલાવે છે ભાઈ.
અત્યારે હાલ સાહેબ
આ તો ગઈકાલે એક દીપડાએ ફાડી ખાધું, બરાબર? અમે ગઈકાલે આવ્યા એટલે એમણે કીધું કે ભાઈ અમે 5 લાખ રૂપિયા એમને. અલા ભાઈ, વ્યક્તિનો જીવ ગયો છે ને, અમારે કઈ 2 લાખ ને 5 લાખમાં વ્યક્તિ જીવ મળે છે? અમારા માણસોની કે 2-5 લાખ અમે પૈસા હારું થોડા કરીએ છીએ. એનો પરિવાર છે ને આ બધો, તો અમારે રોજના હું આજ બેઠવાનું છે અમારા વિસ્તારોમાં. દીપડા લાવીને ઘડીકમાં છોડી દે, એ માણસોને ફાડી ખાઈ જાય, આવા બહારના લોકો આવે અમારા માણસોને બાંધી બાંધીને મારે. બિલકુલ નહીં ચલાવીએ. તમે એવું નહીં, ગંભીરતાથી લો ને બોલાવો.
ગંભીરતાથી એટલા માટે છે.
ગંભીરતાથી જ લીધી છે, એમાં કોઈ બિલકુલ.
નોડલ અધિકારીને બોલાવો અને એજન્સીને બોલાવો. ત્યાં સુધી અહીંયા પંચક્યાસ નહીં થશે કે પીએમ નહીં થશે કે ડેડ બોડી અમે નહીં સ્વીકારીશું. ને અમે બધા સંગઠનોને હમણાં જાણ કરીને પછી બોલાવીશું. પછી 2-4 દિવસ લાગશે, અમને વાંધો નહીં, અહીંયાથી હતું અમે નહીં.
અમે શરૂઆતમાં સિવિલ હોસ્પિટલ ખાતે ગયા. જે વ્યક્તિને માર માર્યો છે એને ખોલીને આખું જોયું તો ખૂબ બેરહમીથી મારી છે. એમના પરિવાર ખૂબ જ વેદના અને દુઃખ અનુભવી રહ્યો છે. અહીંના લોકોમાં ખૂબ આક્રોશ છે. આ ભાઈને પણ હોસ્પિટલમાં એમની બોડી જોઈને આવ્યા તો ઝાડા પેશાબ કરાવી દીધા, એટલા ખતરનાક માર માર્યો છે. ત્યારે અમે કહીએ છીએ કે અમારા લોકો સામે આટલી બધી ધૃણા કેમ? વિસ્તાર અમારો, વસ્તી અમારી, જમીન અમારો. ત્યારે અમે હવે ચલાવવાના નથી. અમને ન્યાય નહીં મળશે તો આવનાર દિવસોમાં હજારોની સંખ્યામાં આદિવાસીઓ અહીંયા ભેગા થશે અને અમારે બંધના એલાનો પણ અમે આપવાના છે. એમને ન્યાય મળશે. આવતીકાલે પણ અમે સ્ટેચ્યુ ઓફ યુનિટી બંધનું એલાન આપીશું. આવનારા દિવસોમાં 5 દિવસ, 10 દિવસ, જેટલા દિવસો થશે અમે બંધનું એલાન આપીશું. બોડી પણ અમે સ્વીકારીએ નહીં. જ્યાં સુધી પરિવારને ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે ડેડ બોડી સ્વીકારવાના નથી. તંત્ર દ્વારા જે અહીંના મજૂર લોકો છે, સુપરવાઇઝર છે, એમની ધરપકડ થયેલી છે. જે વ્યક્તિનો આ કરોડોનો પ્રોજેક્ટ છે તો એ વ્યક્તિનું નામ કેમ એફઆઈઆરમાં નથી નાખ્યું? જે અધિકારી આ સંભાળે છે એનું નામ કેમ એફઆઈઆરમાં નથી? અને આટલો કરોડોનો પ્રોજેક્ટ હોય, 257 કરોડનો ખર્ચો થયો છે, તો અહીંયા તમારે સીસીટીવી કેમેરા મૂકવા જોઈએ. અહીંયા કોણ આવે છે, કોણ જાય છે તે પણ તમે નથી મૂક્યા. એટલે 6 વર્ષથી આ પ્રોજેક્ટમાં માત્ર ને માત્ર કરોડો રૂપિયા અહીંના ભાજપના લોકો કઈ રીતના સગે વગે કરે છે, આવનાર દિવસોમાં ખુલ્લા પાડીશું. આજના આટલી દુઃખદ ઘટનામાં પણ કેટલાક રાજકીય નેતાઓ આને ભીનું સંકેલવા માટે પોલીસ પર દબાણ કરી રહ્યા છે, પણ અમે એ ચલાવવાના નથી. જે પણ રાજકીય નેતા ભીનું સંકેલવા પ્રયાસ કરતા હોય એમને પણ આપના માધ્યમથી કહીએ છીએ કે આદિવાસી સમાજનો એક દીકરો મર્યો છે, એના પિતા એકને એક દીકરો ગુમાવીને બેઠા છે, એટલે એમને ન્યાય નહીં મળશે તો અમે આવનાર દિવસોમાં ઉગ્ર આંદોલન કરીશું. રાજકીય નેતાઓના અહીંના એમના પરિવાર પર દબાણ હતું, ત્યાં સંજય તડવીને મળી આવ્યા. એમના ફાધરે કીધું કે અમારા પર દબાણ આવ્યું છે કે આને સમાધાન કરીએ, પૈસા આપીએ, 5 લાખ. હવે 5 લાખ અમારા વ્યક્તિની કિંમત છે. કાલે એક દીપડો ખાઈ ગયો, એના 5 લાખ આપ્યા એટલે વાત પૂરી થઈ જવાની. એટલે 5 લાખની વાત કરતા હતા. એટલે આદિવાસીનો વ્યક્તિ કંઈ 5 લાખનો નથી. 5 લાખમાં શું આવે છે? એટલે જે પણ વ્યક્તિ મૃત્યુ પામ્યો છે એને 1 કરોડ રૂપિયા અને જે પણ વ્યક્તિ દવાખાને છે એને 50 લાખ રૂપિયાની વળતર આ એજન્સી અને નોડલ અધિકારી આપે એવી અમારી માંગણી છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.